નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટની ચેતવણી. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, વીર સાવરકર પર ત્યારે ટિપ્પણીના કેસમાં સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને લખનૌની હાઈકોર્ટમાં સન્માનથી રાહત આપી છે અને ચેતવણી પણ આપી છે. જો કે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે અમે સ્વતંત્રતા સેનાનીઓ વિરુદ્ધ ગમે તે બોલવાની મંજૂરી નહીં આપીએ. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે આ વખતે સાવરકર છે તે આગળ કોઈ કહેશે કે મહાત્મા ગાંધી અંગ્રેજીના નોકર હતા, તો હવે જો આવા નિવેદન આપ્યા તો તેમની અમે કાર્યવાહી કરીશું. વધુમાં જણાવી દઈએ કે તમે રાજકારણીઓ છો ત્યારે બેજવાબદાર નિવેદનો ન કરો. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.